બાળકોના બચપનને ખીલવવાનું તેમજ બાળકોની આંતરિક શક્તિને કેળવવાને પ્રાધાન્ય આપતા ઉડાન જુનિયર પ્લે હાઉસના ઉપક્રમે શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાની દીકરીઓ માટે રાસ ગરબાનું આયોજન ઇસ્કોન ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું. સ્પંદન શીર્ષક હેઠળ યોજાયેલ રાસ ગરબાના કાર્યક્રમમાં દીકરીઓએ ભાગ લીધો હતો. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીની વિશેષ ઉપસ્થિતિમાં દીકરીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. કાર્યક્રમ અંગેની માહિતી ઉડાન જુનિયરના સંચાલક શ્રીમતી ટ્વિંકલબેન નાકરાણી અને જીતુભાઈ વાઘાણીએ આપી હતી.
સ્કૂલ નંબર 69 અને 70ની લગભગ 300 જેટલી દીકરીઓ તથા પ્રજ્ઞાબેન ગાંધી દ્વારા સંચાલિત વંચિતોના વાણોતર બાળવાડી સંસ્થાની લગભગ 70થી 80 જેટલી દીકરીઓ, આ દરેક દીકરીઓ માટે ઉડાન જુનિયર દ્વારા છેલ્લા 4 વર્ષથી કોઈક સારી જગ્યાએ એક દિવસીય પ્રી નવરાત્રિ ગરબાનું અમે આયોજન કરતા આવ્યા છે, જેમાં આ ભાગ લેનાર લગભગ 400 જેટલી દરેક દીકરીને રોજિંદા જીવનમાં ઉપયોગી થાય તેવી કોઈક વસ્તુ અમે લોકો ગિફ્ટમાં આપીએ છીએ. સાથે સારા ફૂડ પેકેટની અમે લોકો વ્યવસ્થા કરીએ છીએ અને તે સિવાય લગભગ 50એક જેટલા ઇનામો કે જેની કિંમત રૂપિયા 500થી વધારેની હોય છે, તે પણ અમે લોકો જીતનાર દીકરીઓને ઇનામ તરીકે આપીએ છીએ. અને આ રીતે ઉડાન જુનિયર એક સફળ પ્રયાસ છેલ્લા 4 વર્ષથી કરી આવીએ છીએ કે જ્યાંથી આ કોર્પોરેશન સંચાલિત શાળાની દીકરીઓને સારા માહોલની અંદર ગરબા રમવાનો એ લોકોને અવસર પ્રાપ્ત થઈ શકે ને એના માટે દરેક તરફથી મળતા સહકાર અને યોગદાન બદલ ઉડાન જુનિયર દિલથી દરેકનો આભાર વ્યક્ત કરે છે.
એમના દ્વારા છેલ્લા 4 વર્ષથી 69 70 નંબરની સરદારનગરમાં 50 વાડિયામાં એક સરકારી સ્કૂલ આવેલી છે. દત્તક લીધી છે. મેં ઘણી બધી સ્કૂલો જોઈ છે. આ સ્કૂલમાં પણ અવારનવાર જવાનું થયું છે, કારણ કે હું પણ ત્યાં રહેતો હતો. સ્કૂલ દત્તક લીધા પછી નિયમિત રીતે એ સ્કૂલની સાર સંભાળ રાખવી એ બહુ મહત્વનું હોય છે. ભાઈ ભરતભાઈ નાકરાણી અને ટ્વિંકલબેને સાચર્થમાં આ સ્કૂલને દત્તક લઈને તમામ સુવિધાઓ, બ્લોક સુધીની અન્ય પણ વ્યવસ્થાઓ અને એમની આંતરિક શક્તિઓ અને કેળવણી એવી જગ્યા ઉપર એમને બોલાવીને એસી હોલની અંદર એ દીકરીઓ માના ગરબા લે. આવતીકાલથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. જગદંબા સ્વરૂપ આ દીકરીઓ ગણી શકાય, કારણ કે કુંવારિકા દીકરીઓમાં મા ભગવતીનો વાસ. ભરતભાઈએ એમને આનંદ આપવાનો ગરબા એ સૌથી અતિપ્રિય દીકરીઓને હોય છે, ત્યારે અનેક કાર્યક્રમોની સાથે આ કાર્યક્રમ કરીને એમના અંદર પડેલા ભગવાનને રાજી રાખવાનો પ્રયાસ ટ્વિંકલબેન અને ભરતભાઈ કર્યો છે, ત્યારે હું એમને અભિનંદન આપું છું અને ભગવાન એની ઉપર પણ કૃપા વરસાવીને આવા નવા સારી સેવાકીય પ્રવૃત્તિઓ કરાવતા રહે, એમની પણ કારકિર્દી માટે શુભેચ્છા આપું છું.